જય જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં? તો મજામાં જશો. જો આપણે મિત્રો મોટરનો સ્લેબ મારી દીધો છે, થઈ ગઈ છે મોટર ચાલુ. બોથો આપણી જવારી અને પાણી જાય હળેરેટી બોલતી. આપણે કાલ ટીયા કર્યા હતા ને, પાણી હેને બગડાટી બોલવતું જઈજો. જો આપણે બોથાનો મિત્રો સ્લેબ મારી દીધો છે. જો આપણે નાકા વાતા જવા જો ઓલી ખેર આડા નાકા હતા. આ રીતનું જો પાણી જાય કે અહીંયા ઘા, કારણ કે આપણે કાલે પાવડા આયકા એટલે પાણી તો કંઈ ચીણામાં એટલું બધું રોકાવાનું છે નહીં. કાલ આપણે ઝીંક સલ્ફર છાંટી દીધું હોય આમાં અડધાકમાં, અને વાલે બાસકી પડી ને ત્યાંથી ઓલી બાજુ અડધાક પારી આમ છાંટવાનું હોય તો ચેક ઠાર બાર ઉડે, પછી આપણે છાંટી વટાણે આપણે મોટર ચાલુ કરી દીધી છે. તો પાણી તો બહુ કંઈ લે હે નહીં, લે જ પાણી. જો પાવડા નહીં કાવત ને તો લે જ પાણી. આ હે ને જાહે કાંઈ ઘા મિત્રો આ રીતના. ને જો દી ઉગી ગયો હે મસ્ત મજાનો મિત્રો, આ રીતના ઉગી ગયો મસ્ત મજાના. તો ચાલો મિત્રો મળીએ હાલો પાછા આગળ આગળ, બરોબર. નાકા વાર નાખું આડા થોરીઓ જે હમો કરી નાખી, હાથી બાતી આવેલું તો ને તો વિખાણો હોય. આ રીતના કંઈક પાણી આવેલું.
તો જય દ્વારકાધીશ, રામ રામ, કેમ છો બધા મજામાં? જો આજ પાણી વાળો વારો આવી ગયો. પપ્પે હે રહી હતા ચિંકોસ
રોજ પાણી વારે ને આપણે ઝીંક સલ્ફર સાટી મિત્રો. હજી એક બાસકી આમાં, બે બાસકી આપણે સાટી, એક બાસકી જો હે તો ત્રણ બાસકી થાય પાંચ વીઘામાં.
હા,
ટૂંકમાં અટકાઈ રહે. ધોરી અડધો જ છે એટલે પાંચ વીઘા જેવું પડું થાય. એમાં આપણે ત્રણ બેગ નાખી, બે પૂરી થઈ ગઈ અને આ એક રહી હવે, અને ત્રણ આમાં જો એટલે છ ટોટલ થાય.
જેવું પાણી હાલે આપણું. શું કહીએ ને ભાઈ?
હમ.
હોય.
મોજ મોજ નથી કાંઈ નેદવું પડે.
હા.
જો મિત્રો આપણે હે ને ઉરિયા ભેરું મિક્સ કરી આના ભેરું ઝીંક સલ્ફર ભેરું, તો છાંટવામાં હેલું થાય ને કે હેલું થાય. જો આપણે હવે એક થેલી રહી છે મિત્રો, આ બે પૂરી કરી દીધી આપણે. આમાં તો ઉરિયા છે, એક રહી અને આપણે તેર ક્યારા રહ્યા અને દસ અગિયાર ક્યારામાં થાય છે એક બે, અને ભેરું ઉરિયા નાખતો જાઉં કે આપણે દાંડું છાંટવાનું થઈ ગયું મિત્રો. આમાં છે ઉરિયા, તો ઉરિયા ઓછું નાખું. ઉરિયા જો કે ચણામાં કંઈ ફાયદો ના કરે, પાછા હેલું થાય ને એના માટે ભેરું નાખવું પડે મિક્સમાં. બીજું ખાતર ના હાલે, ઉરિયા હાલે. તો જો આ રીતે મિક્સ કરીને છાંટતો જાઉં, બરાબર.
આપણે ત્રણ ઠેલી તો એક પારિયામાં પૂરી થઈ જાય પાંચ વીઘામાં, તો છ ઠેલી જોશે. હજી ત્રણ ઠેલી લેવા જવી જોઈએ. એક છાંટલો પછી લઈ આવું ભણવારીથી. તો જો આ રીતના મિત્રો મિક્સ કર્યું અને છાંટું હું દાંડવેથી એક એક હારમાં, એટલે વાર લાગે. રોહિત સામે પાણી વારે જવા, બરોબર. રોહિતે પાણી ચાલુ કરી મોટર, એ વાહે પાણી વારે ને હું મોર છાંટતો જાઉં મિત્રો, બરોબર. ચા પી આવી, દસ વાગી ગયા, ચા પાણી પી લઈ, બરોબર. પછી આપણે થોડું છાંટવાનું હોય પારિયામાં. સલ્ફરને ઝીંક આપણે કઢીએ તો લેવા જવું જોઈએ ભણવારી. મારશું કાઢીને લઈ આવશું આપણે, બરોબર. પહેલાં ચા પી લઈએ, હાલો પછી બધું કરશું નિરાતે. મુરા વાયા આપણે મસ્ત મજાના થઈ ગયા. જા ઓલા મુરા હજી ખૂટ્યા ને તકા થઈ ગયા. આ છે મરચી, પણ મરચીમાં તો કોઈ બહુ દમ નથી. આ છે આપણું લસણ, બરોબર.
ગયો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો. તો હાલો ચાલી, એવી લાઈટ આવી ગઈ રજા.
લાઈટ. ચલો મિત્રો, શાકપુરી ખાવા આવી જાઓ.
હાલો, આપણે શીણાના હે ખાતર મિક્સ કરવાનું હાલે હે. શું કરો?
ઝીંક, સલ્ફર, ઉરિયા ને બધું મિક્સ હાલે મિત્ર. કઈ તો આપણે ત્રણ ઠેલી, ત્રણ લેવા હતા ને ત્રણ પાછી લેવા જવાય,
હે,
છ ઠેલી થાય મિત્રો.
આપણે શીણા નેતા નતા ને દઈ ગયા, આપણે થઈ ગયા આપણા કામમાં શીણા નેતોમાં ફ્રી. હવે એનું કામ રહ્યું પાણી વારવું ને સુપર નાખવાનું ને એની ગાડી ગેરવા.
તો ફ્રી થઈ ગઈ, અમે ઘેરમાં હઈ તે હજી
શું બનાવ્યું?
ગાડીઓ બનાવી, ગાડીઓ જો આ રીતનું થઈ ગયું મિક્સ. હાલો મંડું છાંટવા. તમારે છાંટવું હોય મેડમ?
આપણે છાંટવામાં હે નહીં, આપણે આપણા ભાગ ના હે ને શીણા ને દઈ ગયા, આપણું કામ થઈ ગયું. હવે જે રીતે આ કઈ હે ને સુપર નખાય હે. ચણા આપણા એટલા મસ્ત થઈ ગયા હે ને, હવે ફૂલ મસ્ત હે. હવે હમણાં પોપટા થઈ જવાના હે, પછી ઓરા બનાવી અને ખાવાના હે ચણાના. તો મિત્રો ખાઈ જાજો, તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો ને. હવે મિત્રો આ રીતે કંઈક જો સુપર આપણે પડે હે. કેટલી ઠેલી નાખ્યું?
છ ઠેલી થાય.
છ થાય ને? દાંડ નથી નાખતા?
આ હેલ્પવું પડે દાંડવેથી છે ને.
હા હા,
હું એમાં શું થાય ખબર? ઓલો દવાનું ડબલું હાકડું હોય ને માલિકો હાથના હાથમાં નાખે આંગળા ફોડી નાખે.
ને આ ને આ સેતી બબે આવી જાય ને ઓલી એક આઈ લેવાય એવું હોય ને.
હા, બેમાં એકમાં મેળ આવે, પછી પારી આવે ને, એક ફેરે બે લાવે ને એક ફેરે એક લેવાય, એ રીતના મિત્રો.
હા હા, ત્યાં ઠેલી કેટલા કિલાની આવે?
ચાલી જાય.
ચાર કિલાની. તો તો હું કેટલી ઓલા પારીએ એમાં ત્રણ નાખી તો આ અહીંથી વધુ પારી નથી કે ના બે હેરખા છે.
ત્રણ ત્રણ આમાં જો હે ત્રણ છ બાર, બાર ને બાર ચોવીસ કિલો જો સલ્ફર ઝીંક અને ઉરિયા તો અલગ.
તો
વીઘે કિલો ઉરિયા પડ્યું ને દસ કિલો ઈ અઢી કિલો ઝીંક સલ્ફર પડ્યું, કિલો એક ઉરિયા, એટલે સાડા ત્રણ કિલો જેવું વીઘે પડ્યું.
હા, મિસ કરતા ગયા એવું થયું ને, મિસ કરતા ગયા એવું થયું બે.
આ બધું મિક્સ કરીને, કારણ કે ઉરિયા હતા મિક્સિંગ કરવું પડે, હેલું થાય એના માટે છાંટવામાં આવે હેલું થાય.
હા, ઓરું એક તો પૂરું થાય નહીં, એક તો પૂરું થાય.
હમ એટલે મિત્રો આ બધા નાહી ધોઈને ભેંસ થઈ ગયા ને આપણે જો.
બધે તો આપણે સીણા ને કામ મોકલી દીધું. મને હે ને અડધા સીણા હતા ને મોકલી દીધા કે હવે એ કે હું મારે હાથી આખું પાણી વાળું ને સીણા નેદી લીધી. તો મેં આજ સીણા બપોરમાં નેદી લીધા. બપોર પછી હજી મારે લુગડા ધોવાના હે, હજી જુવારના ક્યારાનું કે હે, પણ જુવારના ક્યારા હમણાં ને ધોવો નથી.
વાયકા ને એટલે હે જરા ક્યાં ભોગી નું સેટ પાણી હે ને આંગળી પી જાય છે પારી હું.
પાવડા રાખવાનો ફાયદો આ જ છે કે હે ને પાણી સીણા લીએ નહીં બહુ.
પાણી લે અને સીધા આંગળી પી જાય છે પારી આંગળી.
હા, આંકડી પી જાય ને ઓલા હે ને હાથી આકલ હતું એટલે પાણી હે ને બહુ લે સીણા, એટલે સીણા પછી ઓલા ગુલાબી કે હુકારો બહુ આવે એટલે પાવડા એમાં કાંઈ ઘાયા ઘા પી જાય અને પારીમાં રીજ રીએ ને, પારીમાં રીજ રીએ એટલે હરો એમ કેતા હોય બધા, આપણે કઈ ખબર નથી.
હમ જો આવી રીતના થઈ જાય ડાયરી. હાલો
એટલે આ પારીવાળાનું ના પાવડાનું કર્યું બરોબર. ભાઈ આપણા પાણી વારે હે ભાઈ, શું કરો
જોઈ રહ્યા.
છેટે જેવું શું હાથ કરે છે. હાલો અમાર રોહિતભાઈ પાણી વારે અને જો સામેથી વહી આવે સવારનો બિસાડો પાણી વારે પાણી. હાલો અમાર રોહિતભાઈ પાણી વારે અને જો સામેથી વહી આવે સવારનો બિસાડો પાણી વારે પાણીમાં દાખલો બહુ કર્યો અને પપ્પા સુપર સાટે અને મારે બપોર સુધી સીણા ને દેવાના હતા. જો આવે અમારા સાહેબ
વાતો ફાંકા જગ્યા કામ કરો, કામ કરી ભૂખ ભેગીના થઈ ગયા, ભૂખ ભેગીના
કામ જ કરી. હા હાસી વાત છે હો, મારા દીકરા કામ બહુ કર્યું પણ ભાઈ અમે સીણા ને તો ના અને કામ કરીને છે મારા હજી લુગડા ધોવાના હે ને જીને છે ને નેદવામાં જ આવ્યો બપોર મોર એટલે મારા સીણા ને દઈ ગયા ને કસીણા ને કાંઈ જ બધા હાથ રાખવા કેટલા પાંચ કિયારા હતા પણ હે ને પારીમાં ખડ બહુ હતું, હાયરું આટલું ખડ નહોતું તો સીણા ને દઈ ગયા ને હવે જુવાના બે કિયારા હે નેદવાનું કીએ હે મારે આપણી હાકી અને નેદવાના હે રાયડી વો હે જો <laughs> હું કે રોહિત માથે હાથ રાખ્યો, મારા મોઢું પર હાથ રાખ્યો, ઈ માં હાથ નથી રાખ્યો, શેણાના બે કેરા હતા નેદવા આવ્યો ને ઈ માથે હાથ રાખ્યો કહેવાય ભાઈ.
માથા હાથ રાખીને કે માથા હાથ રાખ એવું છે કા?
હા એવું છે. પાણી કેમ હાલે ભાઈ?
પાણી નામી હાલો.
હે ટીહે ને ટીહે થોડી જતું હાની હવે એક ને હળે શરદી થઈ ગઈ કામ દીકુ.